Good morning everyone. ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો છે, તો જરૂરથી તમે લોકો સપોર્ટ કરજો અને અમારી સાથે જોડાજો, જોડાઈ રહેજો.
જોડાઈ
જો, કારણ કે મારો કીર્તન હવે મોટો થઈ ગયો છે, એટલે કહેવાય ને કે એ ઘણું બધું જોતો હોય, એટલે એ શીખવાડે કે મમ્મી, આવી રીતે બોલાય, આવી રીતે કરાય, તો માનવું પણ જરૂરી છે. હવે વાત એ હતી કે કીર્તને બહુ નાની ઉંમરમાં સમજદાર તો છે. મને એનો છે ને કહેવાય ને કે ગર્વ છે મારા છોકરા ઉપર, બરોબર, કે નાની ઉંમરમાં એને બહુ મોટી વાત કરી. હવે વાત એવી રીતે થઈ કે અમે લોકો ચાલવા વોકિંગમાં નીકળેલા હતા, હું અને કીર્તન બંને જણા. તો તમને ખબર જ છે કે ગાર્ડન હોય ત્યાં આજુબાજુ થોડુંક તો ન્યુસન્સ હોય. ઇગ્નોર, કે આપણને એનાથી કોઈ લેવા દેવા નથી. પણ હું જોતી હતી કીર્તનની નજરની સામે કે શું કરી રહ્યો છે એમ. પણ મારા છોકરાએ ઇગ્નોર કર્યું ને ત્યાં નજર બી ના પાડી. એકવાર આમ નજર ગઈ અને પછી એને મોઢું નીચું કરીને તો ચાલવા માંડ્યો અને અમે અમારી વાતમાં લાગી ગયેલા હતા. થયું એવું કે એણે મને એવું કીધું કે મમ્મી, આ બે જણા અહીંયા ઊભા છે કે બરોબર, એના કરતાં કે આ ખોટો ટાઈમ વેસ્ટ કરે છે, ઊભા ઊભા વાતો કરે છે, કે સ્કૂલ કે કોલેજના હશે તો એ મિસ કરી રહ્યા છે કે નથી જઈ રહ્યા કે
ધંધાના ટાઈમે રીલો જોવે છે.
હા, કે ધંધો કે સ્ટુડન્ટ હતા તો રીલ જોતા હતા. એને મને બહુ સારી વાત કરી, જે એના જ મોઢે તમે સાંભળો. શું કહેતો હતો?
મેં એવું કીધું કે છે ને, આ લોકો જેવી રીતે અત્યારે આમ રીલો સ્ક્રોલ કરે છે ને, એમ આગળ જતા એ લોકો પણ રીલની જેમ પાછળ સ્ક્રોલ થઈ જશે.
બહુ સાચી વાત છે કે વેસ્ટ ઓફ ટાઈમ ના કરવો જોઈએ, કારણ કે અત્યારે ટાઈમની એટલી બધી વેલ્યુ છે. જેને ખરેખર જરૂર છે એને વાત કરું છું, તો એ ટાઈમની બચત કરવી જોઈએ. અને મારા છોકરાને એટલી બી ખબર પડી ને કે ભાઈ, જેમ રીલ સ્ક્રોલ કરીએ એમ આપણી લાઈફ બી સ્ક્રોલ થઈ જાય. હા, ફ્રી ટાઈમની અંદર એ પોતે પણ રીલ જોતો હોય છે, એ પોતે પણ મારી પાસે વિડીયો બનાવતો હોય છે, કારણ કે માઇન્ડ ફ્રેશ કરવા એ પોતે બી વિડીયો બનાવે છે મારી જોડે, રાઈટ? એ ટીવી પણ જોવે છે, એની પાસે આઈફોન છે, તે ફોન પણ વાપરે છે. અને અમે કોઈ વસ્તુને એને બંધિયાણમાં નથી રાખેલા કે તારે આ વસ્તુ નહીં કરવાનું. બધું જ કરવાનું, પણ હરેક વસ્તુની એક લિમિટેશન હોય છે.
મારો ફોનની અંદર મેં છે ને અત્યારે આ અઠવાડિયાનું 0 મિનિટનો ટાઈમ હશે, મતલબ સ્ક્રીન ટાઈમિંગ.
હા,
અને ખાલી ફોનની અંદર મમ્મી ફોન કરે ને એની અંદર ખુલે ને બસ એનું 1-2 મિનિટ ગણાવતું હોય, બાકી તો કંઈ નથી હોતું.
એ નથી જોતો, કારણ કે એને ખબર છે કે હવે 19 તારીખે એની એક્ઝામ છે, એટલે સવારે વહેલું ઉઠવાનું હોય, એ રાત્રે વહેલો સૂઈ જતો હોય, ટ્યુશન જતો હોય, પછી એની પ્રેક્ટિસ કરતો હોય, બરોબર? તો એને ખુદને ખબર છે કે કેટલો ટાઈમ હવે ફોન વાપરવો જોઈએ અને કેટલો ટાઈમ ન વાપરવો જોઈએ. વેકેશન હોય છે, ફ્રી ટાઈમિંગ હોય, એક્ઝામ ના હોય, તે સમયે યુઝ કરતો હોય છે, બરોબર?
તો મને આ વસ્તુ બહુ જ ગમી. તો અત્યારની જનરેશનને પણ હું એ જ કહેવા માગું છું કે તમારું આ અમૂલ્ય જીવન, બરોબર, તમે એને બગાડશો નહીં. તમે ખૂબ જ સારા હોદ્દાઓ પર ખૂબ જ સરસ ભણો અને જે ટાઈમ ભણવાનો છે ને એ ટાઈમે ભણી લો. પછી એ ટાઈમ જતો રહેશે ને તો મજૂરી કરવાનો વારો આવશે અને હાથ લાંબો કરવાનો વારો આવશે, બરોબર? એના કરતાં બેટર છે કે શું કરવું જોઈએ?
ભણી લેવું જોઈએ.
ભણી લેવું જોઈએ.
અને જેને 10th વાળા છે એને બહુ જ મહેનત કરવી જોઈએ અત્યારે તો.
100% કે
બોર્ડ છે બહુ, મતલબ આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહેવાય one type of.
One type of એવું છે કે તમારું જો બોર્ડ બગડે તો તમારું જીવન પણ બગડે.
હા,
એનું એવું બી નથી કે 10th fail થયા પછી તમે કશું નથી કરી શકતા, પણ એવું થવું કરવું પણ શું કામ જોઈએ? બરોબર,
થોડીક એવી મહેનત માંગે એ કરી લેવાની, પછી કઈ બાકી હું પણ નતો જ ભણતો.
100%. તો મમ્મી પપ્પાનું કહ્યામાં રહેવું જોઈએ અને માનવું જોઈએ. તો આ વ્લોગને આગળ કન્ટિન્યુ કરું છું, જરૂરથી જોજો, રાઈટ? કીર્તને મને એવું કીધું કે મમ્મી, ટાઈમ નહીં બગાડવાનો. કે મેં કહું કેમ, કેવી રીતે? ખબર ના પડી. મેં ક્યાં ટાઈમ બગાડ્યો? મારી પાસે તો આખો દિવસ ટાઈમ નથી હોતો. તો કે અત્યારે તમે ચાલવા નીકળ્યા છો તો એ ટાઈમની બચત કરો ને કેમ? તો મેં કીધું કેવી રીતે, આમાં શું ટાઈમની બચત થાય? તો કહે છે કે મમ્મી, ટાઈમ કોઈ પણ સવારનો હોય કે રાતનો હોય, એને ટાઈમની બચત કરવી જોઈએ. તો મેં કીધું સારું, ઓકે, બરોબર. તો અમે બનાવી દીધું શોર્ટ શોર્ટ, અલ્યા બોલ તો ખરી યાર, શોર્ટ વિડીયો, બરોબર. હવે મને એવું કીધું, પણ હું બી કીર્તનને કહી દઉં કે કીર્તન, તું કેટલો ટાઈમ બગાડે છે?
હું ક્યાં બગાડ?
જમવામાં ધીમે, નાવામાં બહુ વાર લગાડે.
હું નહીં બગાડું, આખો દિવસ વાંચું છું.
ટુ નંબર, આખો દિવસ વાંચતા વાંચતા કેટલી વાર ઊભો થાય છે?
ઊંધા રસ્તે આવી ગયા આમ. હાલો,
આખો દિવસ વાંચતા વાંચતા કેટલી વાર ઊભો થાય?
જો કહું, હું કલાકે દોઢ કલાકે એક વાર ઊભો થઉં, પછી ખાતી વખતે તો માણસ શાંતિથી ખાય ને યાર.
હા, મોબાઈલ મોબાઈલ જોતા જોતા ખાય.
તો માણસને માઇન્ડ તો ફ્રેશ થવું જોઈએ, અડધો કલાક શાંતિથી ખાઈ લેવાનું, પછી પાછું ભણવું જ છે. હું આખો દિવસ ભણું છું.
હા,
જો અત્યારે આજે ખાલી એક છુટ્ટી મળી, બાકી તો અત્યારે ક્યારનો ભણવા બેસી ગયો હોત.
સવારે પોપટ થઈ ગયું, તૈયાર થયો અને વાનવાળો ના આવ્યો. અને અત્યારે બોર્ડની એક્ઝામ ચાલે છે, એટલે શું એ લોકોનું બોર્ડ લાગેલું છે સ્કૂલની અંદર, એટલે આ છોકરાના હવર્સ 1 કલાક જ થઈ ગયો છે. તે કે લાય મમ્મી, હું જતો આવું. જવો તો ગયો, વાનવાળો ના આવ્યો. પછી એનો મૂડ મરી ગયો કે હવે નહીં જવું 1 કલાક માટે. તો આવી વાત હતી. તો એકદમ સાચી વાત છે, ટાઈમનો બગાડ બિલકુલ ના કરવો જોઈએ. જેમ કે આપણે સ્ક્રોલ કરીએ છીએ રીલ, રાઈટ, એ ઉપર જતી રહે છે, રાઈટ? અને
જો વસ્તુ કહું, જેમ આપણે અત્યારે રીલ સ્ક્રોલ કરીએ, આમ નહીં, મતલબ માઇન્ડ ફ્રેશ કરવા કરી લેવાનું, પણ સવારના પોરમાં તમે બેસી જાઓ ફ્રેશ કરવા અને પછી એવું કહો કે અત્યારે થોડી વાર રહીને, થોડી વાર રહીને, એવું પછી ના કરાય. આપણે રીલ જેમ સ્ક્રોલ કરે પછી આપણે પણ સ્ક્રોલ થઈ જઈએ બધા આપણી દુનિયામાંથી.
એકદમ સાચી વાત છે. આ વાત સાચી લાગી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. ફાઇનલી માન્યતાબેન તો નહીં લીધું છે, છોકરાઓએ નહીં લીધું, હું નાવાની બાકી છું અને નાઈને માન્યતા મોબાઈલ પકડીને બેસી ગઈ છે, તમે જોઈ શકો છો, બરોબર? કારણ કે એને ચૂપ કરવા માટે છે ને મોબાઈલ આપવી પડે છે, કારણ કે નીચે હિંચકા અને ગાર્ડન છે ને તો વારે ઘડીએ નીચે જતી રહે છે, તો નીચે ના જવા દેવા માટે થઈને એને મોબાઈલ આપવો પડ્યો મજબૂરીથી. પણ એ ટેવ હું છોડાવી દઈશ, કારણ કે મને ખબર છે બેડ હેબિટ છે અને બને ત્યાં સુધી બહુ ઓછો જ આપું છું. પણ કહેવાય ને ફોન ઉપર વાત બી ના કરવા દે ને કોઈ કામ બી ના કરવા દે, એટલી તોફાની ને એટલી હાઈપર છે ને કે પૂછો નહીં. અને આજે મને થઈ ગઈ છે રસોઈમાં એકદમ શાંતિ, કારણ કે એક માસીએ મસ્ત ભરેલા રીંગણ બટેકા અને વટાણા નાખીને શાક બનાવી દીધું છે. હું તમને થોડીક વારમાં જ બતાવું છું. કીર્તન સાંભળ, જલ્દી છે ને જૂનું બુલેટ સાફ કરવાનું કીધું છે.
અરે.
કીર્તનને છે ને કામ કરવાના હોય ને બહુ આળસ આવે છે.
ભણવાનું છે.
ભણવાનું ફટાફટ સાફ કરી દે ને બેટા, આજે પપ્પા બુલેટ લઈને જવાના છે એટલે. બરોબર છે. અને આજે મને કેમ શાંતિ થઈ ગઈ રસોઈમાં હું તમને બતાવું. આ માસી છે, એમણે મને આજ મસ્ત સબ્જી બનાવી દીધી. હું તમને બતાવું 5 મિનિટ, 5 મિનિટમાં બતાવું. જો, વાવ, દેખાય છે, દેખાય છે, દેખાય છે. વાહ, મસ્ત ટેસ્ટ આવે છે.
કયું શાકભાજી?
કોઈ ઉંમરવાળું વ્યક્તિ ઘરમાં આવ્યું હોય ને તો એટલું બધું ગમે, કારણ કે શું છે કે નાનપણથી પહેલાં મમ્મી ઓફ થઈ ગયા એટલે એકલા રહ્યા, બરોબર?
ભરેલા.
પછી મોટા થયા એટલે બધી જવાબદારીઓ આવી એટલે એકલા જ લડ્યા હંમેશા. હવે કહેવાય ને કે ગઈઢા પણ નહીં ને યંગ બી નહીં, મિડલ એજ થઈ ગઈ, બરોબર? તો હવે આ રીતના કોઈ ઉંમરવાળું વ્યક્તિ ઘરમાં આવે ને તો ખરેખર બહુ ગમે, બરોબર? અને ગુજરાતીનું તો ખાવાની તો વાત જ ના થાય. કન્ટ્રીમાં ગમે ત્યાં જાઓ ને વર્લ્ડમાં, તો કહેવાય ને આપણા ઘર જેવું અને આપણા ઇન્ડિયા જેવું ખાવાનું ક્યાંય ના મળે. તો માસીએ મસ્ત જમવાનું બનાવી, એટલે હું એકદમ રિલેક્સ થઈ ગઈ છું. રોટલી બી મસ્ત બનાવી દીધી છે. વહેલું વહેલું થઈ ગયું છે આજ તો. જો, રોટલીનો થપ્પો પણ થઈ ગયો છે, બરોબર? તો હવે હું નાઈશ અને ફટાફટ ઓફિસે જઈશ અને મારા કામે લાગી જઈશ. ઉતા ઉલાડે છે, જો આ, જો તમે. ચાલ જલ્દી જા. ફાઇનલી માન્યતા ગઈ માસી જોડે હિંચકા ખાવા. બિમલ, શું કરો છો? એક્ટિવા સાફ કરે છે. બિમલનું બુલેટ ક્યાં ગયું? આ રહ્યું. સાફ થઈ ગયું છે. હવે હું જઈશ ઓફિસે.
મર્સિડીઝ ગઈ છે.
કેમેરો નખાવા, એટલે કે મર્સિડીઝ વાળાએ અમને એક સુવિધા આપી, ફ્રન્ટ અને બેક એવો કેમેરો નાખી દેશે, એટલે ક્યારેક એક્સિડન્ટ થયો હોય તો ચિંતા નહીં. એટલે હું મારી રામપ્યારી, આ રામપ્યારીની બહુ લાંબી કહાની છે જે હું મારા બ્લોગમાં કહીશ. સ્પેશિયલી બુલેટનો એક બ્લોગ આવશે, એ જરૂરથી જોજો, બરાબર?
ચોક્કસ, હા. આ મારી રામ પ્યારી છે, જે ગોવા ઉપર ફર્યા ને આઈને તરત લઈ લીધી હતી, કારણ કે મને બહુ જ ગમે છે ખરેખર. એક્ટિવા કરતાં બી ફેસીનો બહુ સારું છે અને એવરેજ તો એક નંબર છે, એટલે ફેસીનો લેવું જોઈએ. ચલો, અમે બીજું ફેસીનો લેવાની તૈયારીમાં છીએ અથવા ઇલેક્ટ્રિક બાઇક, તો જોઈએ શું લઈએ. મારી રામ પ્યારી તો ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. ટિફિન છે આની અંદર, મારું પાણી છે ડાયટનું, અને બિમલની બુલેટ ચાલુ નથી થતું, કારણ કે ચલાવતા જ નથી. કેટલા ટાઈમ પછી હવે બુલેટ ચાલુ કરશે. ચલો, હવે હું બેઠી છું જમીને અને પાછળ જ્યુસનો ગ્લાસ પીને, અને બિમલ કરી રહ્યા છે કેમેરો રિપેર. ક્યાં ગયો કેમેરો? કાઢ નાખ્યો?
હા, રહ્યો અહીંયા છે.
કેમેરો રિપેર કરી રહ્યા છે. એટલે કહેવાય ને, બિમલ અમારો ઓલરાઉન્ડર છે. એમને કેમેરો રિપેર કરવા, પડદા રિપેર કરવા, કોઈનું બંધ થયેલી રિક્ષા કે બાઇકો કે ગાડી, એને ગમે તેમ કરીને જુગાડ કરીને ચાલુ કરી દેશે. પછી
हमको बोलते हैं सब बंदर का व्यापारी.
યસ, સબ બંદર કા બે વેપારી એ. એટલે અત્યારે કેમેરો રિપેર કરે છે. એટલે આ છે ને, મારા સાસુ એવું કહેતા કે આ છે ને ખણખોદ્યો હતો કે, એવું કહેતા મારા સાસુ કે હુએ નહીં અને કંઈક. બિમલ એવું કહેતા કે ઓલી નથી ઓલી ચકડી આવતી, બેરિંગ કહેતા, એનું કંઈક જુગાડ કરે ને બેટરીઓનું જુગાડ કરે ને લાઇટો ચાલુ કરે ને બ્રેક મારીએ તો સાયકલમાંથી લાઇટો ચાલુ થાય ને આવું બધા જુગાડ કર્યા કરતા. તો અત્યારે બી તમે જુઓ, ચાલુ ને ચાલુ છે એમનું, બરોબર. ફાઇનલી અચાનક આવી ગઈ છું હું ઘરે, કારણ કે સડનલી બહાર જવાનું થયું અને ક્યાં જઈ રહ્યા છીએ તો જરૂરથી આગળના વ્લોગમાં તમને જોવા મળશે, તો કન્ટિન્યુ રહેજો. હવે બેગ મારી તો ભરાઈ ગઈ છે, બિમલની રાહ જોઈએ છે. માન્યતાને નથી લઈ જવાની, ઓકે? પરેશાન કરતી હે ના તું મુઝે? હા, કરતી હે. હા, નહીં કરીશ એવું કહીને પણ કરે છે, બરોબર? તો હવે તમે આગળના બ્લોગમાં જુઓ, માન્યતાને અમે લઈને જઈએ છીએ, ઘરે મૂકીને જઈએ છીએ, બરોબર? ફાઇનલી બહાર જવા માટે નીકળી ગયા છીએ. એ તમને આગળના વ્લોગમાં જોવા મળશે કે અમે ક્યાં અમારે તાત્કાલિક જવાનું થયું છે. અને હવે આ વ્લોગ
અહીંયા પૂરો કરું.
અહીં પૂરો કરું છું હું. તો જરૂરથી અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, રાઈટ?
રાઈટ.
અને બિમલ ડ્રાઈવ કરી રહ્યા છે. ઓફિસથી આવીને એ તો તરત જ આવીને ગાડીના સ્ટેરિંગ ઉપર બેસી ગયા છીએ.
શું કરીએ કહો?
બરોબર. અને માન્યતાબેન મારા ખોળામાં આવી ગયા છે.
અમારે તકલીફ બહુ મોટી એ છે કે માન્યતાબેનને ક્યાંય લઈને જવા હોય એટલે ગાડીમાં માન્યતાબેન ભયંકર હેરાન કરે.
આમે પણ હવે તો ઘરમાંય બહુ હેરાન કરે છે.
તો માન્યતા તોફાની બહુ થઈ ગઈ છે.
હેને માન્યતા, તું બહુ તોફાન કરે છે ને? નથી કરતી? અમને બધાને હેરાન બહુ કરે છે ને? નથી કરતી? તું બહુ ડાઈ છે. કોણે કીધું આવું? પપ્પાએ કીધું? અચ્છા, પપ્પા માન્યતા બહુ ડાઈ છે?
જરાય નહીં.
જરાય નહીં. પપ્પા તો ના પાડે છે. ક્યુટ હે? તો ક્યુટ બેબી શું કરે? જો જો, ક્યુટ છે. માન્યતા ક્યુટ છે કે તોફાની છે, જરૂરથી કોમેન્ટ કરજો. અને આ વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને આગળના વ્લોગમાં અમે તાત્કાલિક ક્યાં જવા માટે નીકળી ગયા છીએ તો આગળ જોડાયેલા રહેજો. જય માતાજી, જય હનુમાન દાદા.
જય માતાજી, જય હનુમાન દાદા.